આગળ વાત કરીએ તો ગાંધીનગર ખાતે પીએસઆઈના આપઘાત પ્રકરણમાં હજુ પરિવારજનો મૃતદેહ સ્વીકારવા તૈયાર થયા નથી. આ કેસમાં પોલીસ કમિશનરે મૃતકના પરિવારજનોને ન્યાયની ખાતરી પણ આપી હતી. જો કે પરિવાર જ્યાં સુધી ફરિયાદ ન નોંધાય ત્યાં સુધી મૃતદેહ ન સ્વીકારવા અડગ છે અને મૃતદેહને જ્યાં સુધી રાખવામાં આવ્યો છે તે સિવિલ હોસ્પિટલ ખાતે એકત્ર થયા છે. બીજી તરફ સમગ્ર ભીનું સંકેલી લેવા સોલા પીએસઆઈ સહિતના અધિકારીઓ મેદાને પડ્યા છે, કારણ કે ફરિયાદ નોંધવાની જગ્યાએ પોલીસ કલાકો સુધી પરિવારને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે. પરિવારજનોએ એવો પણ આરોપ લગાવ્યો છે કે ડીવાયએસપી અનેક વખત વિવાદોમાં રહી ચૂક્યા છે. અગાઉ પણ ડીવાયએસપી એનપી પટેલ પર ઇન્કવાયરીઓ થઈ હતી. અગાઉ પણ અનેક વિદ્યાર્થીઓ પર DYSPના ત્રાસથી ડિપાર્ટમેન્ટ છોડી ચૂક્યા હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદના ચાણક્યપુરીમાં રહેતા પીએસઆઈ દેવેન્દ્ર રાઠોડે રિવોલ્વરથી પોતાના દાઢીના ભાગે ગોળી મારી જીવન ટૂંકાવ્યું હતું. પોલીસને બનાવ સ્થળ પરથી સુસાઇડ not મળી, જેમાં ડીવાયએસપી એનપી પટેલના ત્રાસનો ઉલ્લેખ છે. ગોલ્ડ મેડાલિસ્ટ રહેલા દેવેન્દ્ર રાઠોડને 6 જાન્યુઆરીએ પીએસઆઈ તરીકે પોસ્ટિંગ મળવાનું હતું. સુસાઇડ નોટમાં દેવેન્દ્ર રાઠોડે છેલ્લી ઈચ્છા વ્યક્ત કરતા એનપી પટેલને કાયમી બરતરફ કરવા અને આજીવન કેદ કરવાની માંગ કરી છે.
સાહેબે કહ્યું તમને ન્યાય મળશે. સાહેબે કહ્યું તમને ન્યાય મળશે, સુસાઇડ not બી તમને મળશે, તમને ન્યાય મળશે. એ નાની બાળકીનું બી ધ્યાન રાખીશું, એના પરિવારનું બી ધ્યાન રાખીશું. અમે એક પોલીસ ઓફિસર ગુમાવી દીધો છે. તમને ન્યાય મળશે, તમે શાંતિ રાખો, ધીરજ રાખો, તમને ન્યાય મળશે એવું કહ્યું છે.
ફરિયાદ નોંધાવવા બાબતે શું અહીંયા ધારણા આપવામાં?
એમણે કહ્યું બધી તપાસ કરીશું, એ પછી બધું કરીશું, કોઈ અન્યાય નહીં થાય.
એક મિનિટ સાઈડમાં લે.
સાહેબે એવું કહ્યું. અમને બહુ સારી રીતે સાંભળ્યા છે. એમને મને ધરપત આપી છે, મને સંતાવના આપી છે કે બિલકુલ તકલીફ નહીં થાય, તમે થોડી હિંમત રાખો, તપાસ કરીને બધું સારું કરીશું.
જે પ્રમાણે અત્યાર સુધી આ કેસમાં સોલા પોલીસનું જે વલણ રહ્યું છે, આપનાથી સુસાઇડ not છુપાવવામાં આવી.
અને એમણે કહ્યું બધું, એમણે કહ્યું સુસાઇડ not બી તમને મળી જશે, તમે થોડું પેલી બાળકી અને એની પત્નીનું ખ્યાલ રાખો, અમે તમને ન્યાય અપાઈશું. હા, એમને કહ્યું કે દોષિતોને નહીં છોડીએ.
તો આજ મામલે વિગતો આપવા માટે સંવાદદાતા કશ્યપ જોડાયા છે. કશ્યપ, જે રીતે મૃતક પીએસઆઈના પિતાની હાલત છે, તેમને સાંત્વના પાઠવવામાં આવી છે અને કદાચ જો બીજો કોઈ કિસ્સો હોત કે જેમાં સુસાઇડ નોટમાં સીધા જ કોઈ સમક્ષ આક્ષેપ હોત તો તેની સાથે કદાચ પોલીસે અત્યાર સુધીમાં કડક કાર્યવાહી પણ કરી હોત, પરંતુ આ વખતે સુસાઇડ નોટમાં ડીવાયએસપીનું નામ છે. અગાઉ પણ તેઓ વિવાદમાં આવ્યા હોવાની ચર્ચા છે. પોલીસ તપાસ અંગે શું હાલ વિગતો છે?
પોલીસ વિભાગના જે અધિકારીઓ છે તે અહીંયા એક બાદ એક પહોંચી રહ્યા છે. સોલા પીઆઈ દ્વારા અત્યાર સુધી પરિવારજનો છે તેને સમજાવવા માટે થઈ અને પ્રયાસ કરવામાં આવતો હતો, પરંતુ પરિવારજનો છે તે પોતાની માંગ ઉપર અડગ છે અને જે સુસાઇડ not છે તેમાં જે ઉલ્લેખ છે તેને ફરિયાદમાં લેવામાં આવે તે પ્રમાણેની માંગણી છે તે લોકો કરી રહ્યા છે અને આ સમગ્ર બાબત છે તે લેખિતમાં લેવા માટે થઈ અને માંગણી કરી રહ્યા છે. ત્યારે હવે ડીસીપી જયપાલસિંહ રાઠોડ છે તે અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને પરિવાર સાથે ચર્ચા કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે નિવેદન છે તે નોંધવા જરૂરી છે, સાથે જ ફરિયાદ નોંધાયા બાદ કાર્યવાહી થઈ શકે, જેથી કોઈ ફરિયાદી બને અને જે પ્રમાણેની તે પરિવારજનો માંગણી કરી રહ્યા છે તેને જે સુસાઇડ not છે તેને પુરાવા રીતે કબજે કરવામાં આવી છે. જ્યારે ફરિયાદ છે તે અલગથી દાખલ કરવા માટે થઈ અને સમજાવટ કરી રહ્યા છે, પરંતુ પરિવાર છે તે પોતાની માંગ ઉપર અડગ છે. જી,
કશ્યપ, જે રીતે ડીવાયએસપી એનપી પટેલની વાત કરવામાં આવે, સુસાઇડ નોટમાં પણ આરોપ છે, તો તેમના પર અગાઉ શું કોઈ એક્શન પોલીસ ખાતા દ્વારા લેવાયા હતા?
હાલ સુધી તેની સામે કોઈ પગલાં લેવાયા હોય તેવું સામે આવ્યું નથી, પરંતુ પરિવારજનો છે તે આક્ષેપ કરી રહ્યા છે કે જે DYSPના નામનો ઉલ્લેખ છે સુસાઇડ નોટમાં તે અગાઉ પણ અનેક જે આ તાલીમાર્થી લોકો છે તેને હેરાન પરેશાન કરી ચૂક્યા છે અને તેના કારણે થઈ અને અગાઉ પણ કેટલાક લોકો છે તે આ ફોર્સ છે તે છોડી અને જતા રહ્યા છે. ત્યારે તેની સામે કડક પગલાં લેવા માટે થઈ અને પરિવારજનો છે તે માંગણી કરી રહ્યા છે.
ધન્યવાદ કશ્યપ, અમારી સાથે જોડાઈ વિગતો આપવા બદલ. તો જે રીતે સુસાઇડ નોટમાં ચોંકાવનારા આક્ષેપ છે, હું મદદનીશ નિયામક એનપી પટેલના ત્રાસથી આત્મહત્યા કરું છું, તે મને માનસિક ત્રાસ આપે છે, ઓફિસમાં બોલાવી ખખડાવે છે, ખોટી માંગણી કરે છે, એટલે મારી પાસે આત્મહત્યા સિવાય કોઈ વિકલ્પ નથી. આ મરતા માણસની છેલ્લી ઈચ્છા છે કે એનપી પટેલને નોકરીમાંથી કાયમ માટે બરતરફ કરવા અને યોગ્ય તપાસ બાદ આજીવન કેદ કરવામાં આવે. મારે 3 વર્ષની નાની પુત્રી છે, મરણ પછી એનું કોણ ધ્યાન રાખશે? આ સવાલ મારા મગજમાં હંમેશાથી હતો, પણ એનપી પટેલના ત્રાસથી તે વિચાર મેં ત્યાગી દીધો છે. આટલી ઈચ્છા છે કે એનપી પટેલને આજીવન કેદ કરવામાં આવે. હું પૂરા હોશ હવાસમાં આ નિવેદન આપું છું. દેવેન્દ્રસિંહ એસ રાઠોડ. તો આ શબ્દો હતા મૃતક દેવેન્દ્રસિંહના. તે આપણે જણાવી દઈએ કે વર્ષ 2016-17ની બેચના તેઓ સિલેક્ટેડ અધિકારી હતા. 6 જાન્યુઆરીએ તેમને પીએસઆઈ તરીકે પોસ્ટિંગ મળવાનું હતું. મૂળ ઉત્તર પ્રદેશના તેઓ વતની હતા, પરંતુ પોસ્ટિંગ મળે તે પહેલા જ તેમને જીવન ટૂંકાવવું પડ્યું. પરિવારમાં તેમના માતા પિતા, પત્ની અને 3 વર્ષની માસૂમ દીકરી છે. સોલા સાયન્સ સિટી રોડ પર રાજયોગ રો હાઉસમાં તેઓ રહેતા હતા. તેમણે શાળાની રિવોલ્વરથી આપઘાત કર્યો છે.
એક અધિકારીને રિવોલ્વર બતાવવાની હોવાનું કહી તેમણે શાળા પાસે રિવોલ્વર માગી. પહેલો રાઉન્ડ મિસફાયર થયું. તો કેવી રીતે આપઘાત તેમણે કર્યો છે તે આપને જણાવી રહ્યા છીએ. બીજી વખત તેમણે દાઢી નીચે રિવોલ્વર મૂકી ફાયરિંગ કર્યું. આપઘાત પહેલા દીકરીને પાનના ગલે લઈ જઈ ચોકલેટ પણ તેમણે ખવડાવી હતી. કેટલીવાળા અને ગલ્લાવાળાને બાકી રહેતા ખાતાના રૂપિયા પણ તેમણે ચૂકવી આપ્યા. તો પીએસઆઈના પત્નીને આખરી શબ્દો હતા કે પુત્રી કો સુલા દે, મેં ઉપર સો જાતા હું.